સિહોરમાં યુવા યુગ પરિવર્તન દ્વારા ગરબા કલાસ શરૂ કરવામાં આવ્યા.
સિહોરની જાણીતી સેવાકીય સંસ્થા યુવા યુગ પરિવર્તન સંગઠન દ્વારા દર વર્ષે માત્ર બહેનો માટેના ગરબા કલાસ કરવામાં આવી રહ્યા છે, ત્યારે આ વર્ષે પણ આ કલાસમાં ખૂબ મોટી સંખ્યામાં મહિલાઓ, દીકરીઓ જોડાય. પ્રાચીન, અર્વાચીન તેમજ વિવિધ પ્રકારના અવનવા સ્ટેપ શીખવવામાં આવે છે. આ ગરબા કલાસ અંગે સંસ્થાના સ્થાપક મલયભાઈ રામાનુજ સાથે વાતચીત કરતા જણાવેલ કે આ ગરબા કલાસ શહેરની ખ્યાતનામ જે જે મહેતા ગર્લ્સ સ્કૂલ ખાતે માત્ર બહેનો માટે નજીવા ટોકન દરે શરૂ કરવામાં આવે છે, તેમજ વન ડે બિફોર નવરાત્રીનું પણ આયોજન કરવામાં આવે છે.
ભારત માતા કી જય, જય અંબે. દર વર્ષની જેમ આ વર્ષે પણ યુવા યુગ પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ યુવા યુગ પરિવર્તન સંગઠન દ્વારા સતત ચોથા વર્ષે શ્રીમતી જે જે મહેતા ગર્લ્સ હાઈસ્કૂલમાં શ્રી પવ ગણપુલે મહિલા મંડળના સહયોગથી એક બહેનો માટે, માત્ર બહેનો માટે ગરબા ક્લાસીસનું આયોજન કરવામાં આવેલ છે, જેમનો આજે એક મહિનો પૂર્ણ થયો છે. આગામી તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસને શનિવારના રોજ અમે માત્ર બહેનો માટે વન ડે ગરબા નાઇટ બંધન પાર્ટી પ્લોટની અંદર યોજવાના છીએ. આ ગરબા ક્લાસીસની અંદર બહેનો સુરક્ષિત રીતે સારામાં સારી જગ્યામાં એ રમી અને એ પોતાનું ગૌરવ અનુભવે એ માટેનો પ્રયાસ હંમેશા યુવા યુગ પરિવર્તન સંગઠન કરતું રહ્યું છે અને આમાં સિહોરના દરેક બહેનો જે ભાગ લે છે તેમનો અમને ખૂબ જ સાથ અને સહકાર મળતો રહે છે. આ માટે યુવા યુગ પરિવર્તન સંગઠન તરફથી દરેકનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
હે આદ્ય શક્તિ તુજને નમો મા બહુચરા, ગુણપત લાગુ પાય. હે મા આદ્ય શક્તિ તુજને નમો મા બહુચરા, ગુણપત લાગુ પાય. તમારા ગવાય.
ચોસઠ બેની મળી સામટી રે બહુચરા, માન સરોવર મઠવાળી માવડી. જય હો માં આશાપુરા દેવી કચ્છ દેશની.